સુપ્રસિદ્ધ સાળંગપુરધામમાં હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. મહોત્સવ અંતર્ગત પહેલીવાર મંદિર પરિસરમાં 54 ફૂટ ઊંચી કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પર 5000 કિલો પુષ્પની વર્ષા કરવામાં આવી છે. આ અવસરે મોટી સંખ્યામાં સંતો, મહંતો સહિત હરિભક્તો ઉપસ્થિત છે. 3થી 4 પ્રકારના પુષ્પો વડોદરા, અમદાવાદ, ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશથી મંગાવવામાં આવ્યા હતા. પુષ્પાભિષેક કરવા માટે 16 ટનની ક્રેન વડે 80 ફૂટ ઉપર 15 બાય 25 ફૂટનું સ્ટેજ બનાવાયું હતું, જ્યાંથી સંતો અને યજમાનોએ દાદાનો પુષ્પાભિષેક કર્યો હતો.
હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે સાળંગપુરની અંદર કિંગ ઓફ સાળંગપુરને જે સ્થાપિત કર્યાને એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું. આપ જોઈ રહ્યા છો કે દાદાને 5000 કિલો ફૂલથી અભિષેક, મહાઅભિષેક કરવામાં આવ્યો. કદાચ ભારત વર્ષમાં પહેલો વહેલો આ એક પ્રયોગ છે કે દાદાને આટલો બધો અભિષેક, એક બાજુ સૂર્ય, એક બાજુ ચંદ્રની વચ્ચે હનુમાનજીનો મહાઅભિષેક. આજે દાદાના ચરણોમાં પ્રાર્થના કરું, હવને દાદા ખૂબ સુખી રાખે. હનુમાનજી મહારાજનો ભવ્ય જન્મોત્સવ ઉજવવામાં આવશે, કેક કાપવામાં આવશે, દાદાનો મહાઅભિષેક થાય, દાદાનો અણકોટ ધારણ કરાવવામાં આવશે. તો આપ સૌ ભક્તો દાદાના દર્શન કરવા પધારજો.